તો ગાંધી આશ્રમના પુનઃનિર્માણ પ્રોજેક્ટનો શુભારંભ, આશ્રમ ભૂમિ વંદના કાર્યક્રમનું આયોજન, જેમાં બારસો કરોડના ખર્ચે થશે આશ્રમનો પુનઃવિકાસ. પંચાવન એકરમાં આશ્રમનું ડેવલપમેન્ટ કરવામાં આવશે. ગાંધીજીના જીવન મૂલ્યો આધારિત સ્મારક બનાવાશે. કશ્યપ અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, ગાંધી આશ્રમનું રીડેવલપમેન્ટ કરવામાં આવશે, ખાસ કઈ કઈ પરિયોજનાનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત આજે કરવામાં આવશે?
Gandhi Ashram redevelopment project એટલે પીએમ મોદીના ડ્રીમ પ્રોજેક્ટ પૈકીનો એક પ્રોજેક્ટ છે અને થોડી વારમાં જ પીએમ મોદી છે તે અહીંયા પહોંચશે અને આ રીડેવલપમેન્ટ કામગીરી છે તેનું ખાતમુહૂર્ત જે છે તે તેના હસ્તે કરવામાં આવશે. અહીંયા આ કાર્યક્રમ જે યોજાનાર છે તેની મહત્વની બે બાબત છે. એક તો આ પ્રથમ હરોળ જે છે ને તેમાં જે રાખવામાં આવી, સાથે જ અહીંયા સિલેક્ટેડ લોકોને જ આમંત્રણ છે તે આપવામાં આવ્યું છે, એટલે કે જે ગાંધી વિચાર સાથે જોડાયેલા લોકો છે તેને અહીં આમંત્રણ આપવામાં આવ્યું છે અને લગભગ પાંચેક હજાર જેટલા લોકો જે છે તે આ એક જાહેર કાર્યક્રમ જે યોજાનાર છે તેમાં જે છે આશ્રમવાસી છે તે આપણી સાથે છે, તેની સાથે વાત કરીશું. આ રીડેવલપમેન્ટ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત આજે થઈ રહ્યું છે, કઈ પ્રકારે અને એવા કયા કયા મકાનો જે છે કે તેને સાચવી રાખવામાં આવશે અને અન્ય જગ્યાએ ડેવલપ કરવામાં આવશે?
મૂળ તો જે પાંચ એકરમાં બાપુનો જે આશ્રમ છે, જેમ કે હૃદયકુંજ છે, મીરા કુટીર છે, નંદિની સંગ્રહાલય, મગન નિવાસ, એ બધું હેરિટેજ તરીકે સાચવી રાખવામાં આવશે. અને જ્યારે આવનારા દિવસોમાં આ રીડેવલપ થશે ત્યારે વિશ્વમાંથી લાખો પર્યટકો સાબરમતી આશ્રમની મુલાકાત લેશે અને બાપુના વિચારો વધુ સારી રીતે સમજી શકશે. અત્યારે આશ્રમમાં કોઈ વ્યવસ્થા નથી, પાર્કિંગની સુવિધા નથી કે કોઈ બેગ મૂકવા માટેની એવી કોઈ વ્યવસ્થા નથી, પણ આવનારા સમયમાં જ્યારે વ્યવસ્થા થશે ત્યારે લાખો પર્યટકો બાપુના વિચારો લઈ અને પોતાનું જીવન ધન્યતા અનુભવશે અને બાપુના વિચારોને લઈને વિશ્વના લોકો વિશ્વને મેસેજ આપી શકશે કે બાપુએ અહિંસક રીતે દેશને આઝાદી અપાવી હતી અને એ પોતે પણ એમના દેશમાં બાપુના વિચારોને લઈને કામ કરી શકશે.
જી કશ્યપ.
અને જ્યારે બારમી માર્ચ પીએમ સાહેબે પસંદ કરી છે, સૌથી પહેલાં તો હું પીએમ સાહેબનો દિલથી ધન્યવાદ અદા કરું છું કે આશ્રમવાસી તરીકે કે આટલા વર્ષો પછી પૂજ્ય બાપુને શ્રદ્ધાંજલિ આપવા માટે અને એમના વિચારો વિશ્વ સુધી પહોંચાડવા માટે વડાપ્રધાનશ્રી આવી રહ્યા છે, તો આશ્રમવાસી તરીકે ગર્વની લાગણી અનુભવું છું.
તો જે પ્રમાણે આશ્રમવાસી છે તે કહી રહ્યા છે કે આ જે મુખ્ય મકાનો જે છે કે જે પાંચ એકરમાં ગાંધીજી હતા અને તેમના દ્વારા જે અલગ અલગ મકાનો બનાવવામાં આવ્યા હતા અને તેને હેરિટેજ તરીકે સાચવી રાખવામાં આવશે અને તેની સિવાયની અન્ય વિભાગો જે છે ત્યાં ડેવલપમેન્ટ કરવામાં આવશે.
જી કશ્યપ,
જી.
આભાર. વધુ અપડેટ માટે આપના સંપર્કમાં રહીશું.